ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. સૌ પ્રથમ આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી આ મહાશિવરાત્રિ તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે આ મહાશિવરાત્રિનો મહિમા, વિધિ, વ્રત કથા સાંભળીશું. આ દિવસે જે ચાર પ્રહરની પૂજા કરાય છે તે ઘર બેઠા ક્યારે અને કેવી રીતે કરવાની છે તથા પાર્થિવ શિવલિંગની પૂજાનું આ મહાશિવરાત્રિના દિવસે શું મહત્વ છે તે પણ જાણીશું અને મહાશિવરાત્રિ વ્રતની વાર્તા એટલે કે વ્રત કથા પણ સાંભળવાના છીએ કે જેથી કરીને આપણને મહાશિવરાત્રિ વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે. અને હા, જો નીતિ આપને ઘર બેઠા અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં મારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન ખાસ કરીને કરાવવામાં આવે છે. તો તેમાં જોડાવા માટે અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય સોમનાથ લખીને મોકલી દેજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ દરેક સ્થળોના ઘર બેઠા દર્શન કરી શકશો. મિત્રો, ભગવાન શિવ તેમના ભક્તોને મનોવાંછિત ફળ આપનારા દેવ છે અને તેમના દુઃખોનું નિવારણ પણ કરે છે. કહેવાય છે કે ભગવાન ભોળાનાથની જાણતા અજાણતા પણ જો પૂજા થઈ જાય છે તો તે વ્યક્તિને ભગવાન તે પૂજાનું ફળ પ્રદાન કરે છે, કે જેનું ઉત્તમ ઉદાહરણ આપણે મહાશિવરાત્રિ વ્રતની કથામાં સાંભળીશું. ભગવાન શિવ માત્ર પંડિતો અને કર્મકાંડીઓને જ ફળ આપે છે એવું નથી, પરંતુ સામાન્યમાંથી સામાન્ય માણસ પણ જો ભગવાન શિવની પૂજા કરે છે, શ્રદ્ધાપૂર્વક એક ચિત્તે વિધિવિધાનપૂર્વક પૂજા કરે છે, તો ભગવાન તેને પણ આ પૂજાનું ફળ પ્રદાન કરે છે. અને તેથી જ આ મહાશિવરાત્રિનો દિવસ એક વ્રત તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસે શિવલિંગનો વિશેષ વસ્તુઓથી અભિષેક થાય છે. શિવ પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. પૂજા કરીને આજનો આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે અને મહાશિવરાત્રિ આપણે ત્યાં તહેવાર તરીકે પણ ઉજવાય છે. તો તેની પાછળ પણ બે કારણ છે. પહેલું કારણ એ કે મહાશિવરાત્રિના દિવસે જ ભગવાન શિવ શિવલિંગ તરીકે પ્રગટ થયા હતા અને બીજું કારણ એ કે આ મહાશિવરાત્રિની રાત્રે જ ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા અને એટલા માટે જ આપણા સૌ લોકો માટે મહાશિવરાત્રિનો દિવસ મહત્વનો છે. તો મિત્રો, હમણાં મેં જણાવ્યું તેમ મહાશિવરાત્રિના દિવસે જ ભગવાન શિવ શિવલિંગ તરીકે પ્રગટ થયા હતા. તો તેની પાછળ પણ એક કથા છે. તો shivling utpati katha પ્રમાણે એક વખત શ્રી બ્રહ્મા અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચે શ્રેષ્ઠતા અંગે ભારે વિવાદ થયો હતો અને આ યુદ્ધને અટકાવવા માટે ભગવાન શિવ મહાઅગ્નિનો સ્તંભ એટલે કે મહાશિવલિંગ તરીકે પ્રગટ થયા. તેનું મૂળ પાતાળથી પણ નીચે અને ઉપરનો છેડો બ્રહ્માંડથી પણ ઉપર જતો હતો.
આ મહાઅગ્નિ સ્તંભ મહાશિવલિંગ સ્વરૂપ શિવ પરમાત્માના પ્રાગટમય આરંભ અને અંતનો તાગ મેળવવો અશક્ય લાગ્યો. તેથી આ એવી અદ્ભુત શક્તિ પ્રગટ થઈ છે કે જેના પરિણામ સ્વરૂપ સૌપ્રથમ જેનો તાગ મેળવે તે સૌથી શ્રેષ્ઠ ગણાશે. એટલે કે બ્રહ્માજીને ઉપર તરફ જવાનું હતું અને ભગવાન વિષ્ણુને પાતાળમાં જવાનું હતું, અને જેને સૌપ્રથમ તેનો અંત એટલે કે છેડો મળી જાય તે સૌથી શ્રેષ્ઠ ગણાશે. બંને દેવો આ મહાશિવલિંગનો છેડો શોધવા માટે ગયા, પરંતુ બંનેમાંથી એકેય દેવને છેડો મળ્યો નહીં. અને જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે બ્રહ્માજી ખોટું બોલ્યા કે તેમના પરમ શક્તિનો છેડો બ્રહ્માંડમાં મળી ગયો છે. અને શ્રી બ્રહ્માજીને પાઠ ભણાવવા આ પરમ શક્તિ અગ્નિ શિવલિંગ સ્વરૂપે પ્રગટ થઈ અને શ્રી બ્રહ્માજીના પાંચ મુખ હતા, તેમાંથી જે મુખે આ અસત્ય કહ્યું હતું તેને કાપી નાખ્યું અને સર્વત્ર હાહાકાર મચી ગયો. ભગવાન શ્રી વિષ્ણુ અને શ્રી બ્રહ્માજીને આ વિશ્વમાં રહેલ ત્રીજી શક્તિના શિવલિંગ સ્વરૂપમાં દર્શન થયા અને ત્યારથી ત્રણેય લોકમાં શિવજી શિવલિંગ તરીકે પૂજાવા લાગ્યા. કલ્યાણકારી શિવનું મહાવદ ચૌદસના દિવસે શિવલિંગ તરીકે પ્રાગટ્ય થયું અને ત્યારથી આજ દિવસ સુધી આપણે ત્યાં આ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનું પૂજન કરવામાં આવે છે કે જેમાં રાત્રે જે ચાર પ્રહરની પૂજા હોય તેનું વિશેષ મહત્વ છે. તો જો હવે આપણે ચાર પ્રહરની પૂજા વિધિ વિશે વાત કરીએ તો પ્રથમ પ્રહરમાં શિવલિંગની પશ્ચિમ તરફની પૂજા કરવામાં આવે છે કે જે પૂજા વિધિ ચોખા, કાળા તલ, સફેદ ફૂલ, કરેણનું ફૂલ, આંબાનું પાન અને બીલીથી કરવામાં આવે છે અને ભગવાનને નૈવેદ્યમાં ખીરનો ભોગ લગાવવામાં આવે છે. બીજા પ્રહરની પૂજામાં શિવલિંગની ઉત્તર તરફની પૂજા કરવામાં આવે છે. આ પૂજા ચોખા, જવ, કમળ, બીલીપત્રથી કરવામાં આવે છે કે જેમાં ભગવાનને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ત્રીજા પ્રહરની પૂજામાં શિવલિંગની દક્ષિણ તરફની પૂજા કરવામાં આવે છે કે જેમાં ચોખા, ઘઉં, આકડાના ફૂલ, કરેણના ફૂલ અને દાડમનો ઉપયોગ કરવામાં આવે છે અને ભગવાનને નૈવેદ્યમાં માલપુડા, પૂરી, વડા અને શાક ધરાવવામાં આવે છે. ચોથા પ્રહરની પૂજામાં શિવલિંગનો પૂર્વ તરફની પૂજા કરવામાં આવે છે કે જેમાં સાત ધાન, જુઈ, શંખપુષ્પી, ચંપો, દુર્વા, આકડો અને ધતુરો તેમજ કેળાથી પૂજા કરવામાં આવે છે કે જેમાં ભગવાનને નૈવેદ્યમાં શીરો, દહીં અને ભાતનો ભોગ લગાવવામાં આવે છે. અને આ રીતે ચાર પ્રહરની પૂજા બીજા દિવસે સવારે થાય છે અને ત્યાર પછી ભગવાન શિવની આરતી કરીને જે લોકોએ મહાશિવરાત્રિનું વ્રત કર્યું હોય તેને આ વ્રતના પારણા કરવાના હોય છે.
ઘણા લોકો માત્ર પ્રથમ પ્રહરની જ પૂજા કરે છે, ઘણા લોકો માત્ર અંતિમ પ્રહરની પૂજા કરે છે. સૌ લોકો યથાશક્તિ આ શિવલિંગની પૂજા કરે છે તથા નિશીતકાળમાં અથવા તો દિવસના સમયમાં શિવ પાર્વતીનું પૂજન કરવામાં આવે છે અને શિવ પરિવારની પણ પૂજા કરવામાં આવે છે. તો તે પૂજા કેવી રીતે થાય તેનો અલગથી એક વિડીયો બનાવ્યો છે કે જેમાં લાઈવ વિડીયો દ્વારા પૂજા વિધિ બતાવતા એકદમ સરળ ભાષામાં સમજાવી છે અને આપ સૌ લોકો આપની જાતે ઘર બેઠા તે પૂજા વિધિ કરી શકશો એ રીતે બતાવી છે. તો તે વિડીયો જરૂરથી જોઈ લેજો. જે લોકો મહાશિવરાત્રિની પૂજા કરવાના હોય તે એક વખત તે વિડીયો જરૂરથી જુએ. તો હવે આપણે સૌ લોકોએ સાંભળ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. તો તેના વિશે એવું માનવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ આ મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ શિવલિંગની પૂજા કરે છે તેને ભગવાન શિવ તરફથી ઈચ્છિત વરદાનની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના આ તહેવાર ઉપર ભગવાન શિવની પાર્થિવ પૂજા માટે સૌપ્રથમ એક પવિત્ર માટી લેવાની, તેમાં થોડું ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મેળવીને શિવલિંગ બનાવવાનું. ઘરમાં બનાવેલું આ પાર્થિવ શિવલિંગનું આપણા અંગૂઠાની સાઇઝ જેટલું જ રાખવાનું, તેનાથી મોટું નહીં કે તેનાથી નાનું પણ હોવું ન જોઈએ. પાર્થિવ શિવલિંગ બનાવ્યા બાદ તેની વિધિવિધાનપૂર્વક પૂજા કરવાની અને આરતીના અંતે રુદ્રાભિષેક પણ કરવાનો. એવું કહેવાય છે કે આ રીતે પાર્થિવ શિવલિંગની જે કોઈ પૂજા કરે છે તે વ્યક્તિના તમામ પાપો દૂર થઈ જાય છે, તે તમામ પ્રકારના સુખ ભોગવે છે અને અંતે મોક્ષ પદને પ્રાપ્ત કરે છે. ધન, સુખ, સૌભાગ્ય અને સ્વાસ્થ્યની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. અને આ રીતે પૂજા કરનાર વ્યક્તિને જીવનમાં અકાળ મૃત્યુનો ભય પણ રહેતો નથી. અને આ જ કારણોસર મહાશિવરાત્રિના દિવસે પાર્થિવ શિવલિંગનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે શિવ પાર્વતીના પૂજન વખતે પાર્વતી માતાને શણગારની વસ્તુઓ પણ અર્પણ કરવામાં આવે છે. જેવી રીતે આપણે કોઈના લગ્નમાં દીકરીને શણગારની વસ્તુઓ આપીએ છીએ તેવી જ રીતે માતા પાર્વતીને પણ 16 શણગારની વસ્તુ આજે અર્પણ કરવી જોઈએ, કે જેમાંથી કદાચ આપણે 16 શણગારની વસ્તુ અર્પણ ન કરીએ તો યથાશક્તિ કોઈપણ સંખ્યામાં આપણે શણગારની વસ્તુ અર્પણ કરી શકીએ છીએ. અને પૂજા બાદ બીજા દિવસે જ્યારે આપણે તેનું ઉત્થાપન કરીએ ત્યારે પ્રસાદી સ્વરૂપે તેમાંથી 2 થી 3 વસ્તુ પોતાની પાસે રાખવાની અને બાકીની વસ્તુ કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને આપી દેવાની હોય છે. આ પૂજા વિધિમાં કળશની પણ સ્થાપના કરવામાં આવે છે, પરંતુ દીપ કળશની સ્થાપના ફરજિયાત હોતી નથી. જો આપને કરવી હોય તો કરી શકો અને ન કરો તો પણ ચાલે. આ પૂજામાં શિવ પરિવારની પણ પૂજા કરવામાં આવે છે. કદાચ આપની પાસે શિવ પરિવારનો ફોટો કે મૂર્તિ ન હોય અને માત્ર શિવ પાર્વતીનો ફોટો હોય તો ગણેશજીની અલગથી સ્થાપના કરીને પણ આપ આ પૂજા વિધિ કરી શકો છો.
તે પૂજા કરતી વખતે પણ શિવલિંગનો જળથી અભિષેક કરવાનો અને પંચામૃતથી અભિષેક કરવાનો હોય છે. આજના દિવસે દરેક શિવ મંદિરોમાં પણ પૂજા થતી હોય છે, તો આપ ત્યાં પણ પૂજા કરી શકો છો અને પોતાની જાતે ઘરે પણ પૂજા વિધિ કરી શકો છો. મંદિરમાં કદાચ ભીડ હોય, ગળદી હોય તો આપણી સરખી રીતે પૂજા થઈ ન શકે, એટલા માટે જો આપણે ઘરે જાતે જ પૂજા કરીએ છીએ તો આપણે શાંતિથી ભગવાનનું નામ લેતા લેતા પૂજા કરી શકીએ. તો બની શકે તો ઘરે જ આ શિવરાત્રિની પૂજા કરવી. રાત્રે દરેક મંદિરોમાં મહાઆરતી પણ થાય છે અને ચાર પ્રહરની પૂજા પણ થાય છે. તો તે ચાર પ્રહરની પૂજા પણ આપ ઘરે પણ કરી શકો છો અને મંદિરે પણ કરી શકો છો. અને મિત્રો, આ મહાશિવરાત્રિના દિવસે જે શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા તેની કથાનો એક અલગથી વિડીયો બનાવ્યો છે. શિવ મહાપુરાણમાં જે રીતે કથા દર્શાવી છે, બતાવી છે, તે જ રીતે અમે આપ સૌ લોકોને શિવ પાર્વતી વિવાહ કથા કહેવાના છીએ. તો તે વિડીયો આ મહાશિવરાત્રિના દિવસે જરૂરથી સાંભળજો. તો આ રીતે મહાશિવરાત્રિનું વ્રત કરવામાં આવે છે, તેની વિધિ છે તથા ફળ પ્રાપ્તિ કથન વિશે આપણે સાંભળ્યું. હવે આપણે આ મહાશિવરાત્રિ વ્રતની કથા સાંભળીશું કે જેના વગર આપણું આ વ્રત અધૂરું ગણાય છે. તો હવે આપણે સૌ લોકો સાથે મળીને આ મહાશિવરાત્રિ વ્રતની કથા સાંભળીશું. હાથમાં બીલીપત્ર રાખવું, ફૂલ રાખવું અથવા તો ચોખા રાખીને એક ચિત્તે મનમાં મનમાં ઓમ નમઃ શિવાય બોલતા બોલતા આ કથાનું શ્રવણ કરવાનું. તો બોલીએ શંકર ભગવાન કી જય. એક વખત ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પશુઓની હત્યા કરીને તે પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો હતો. એકવાર એક સાહુકાર તેનો ઋણી હતો. આમ છતાં સમય પર દેવું ન ચૂકવી શકતા ક્રોધિત સાહુકારે તેને શિવ મઠમાં બંદી બનાવી લીધો. સંયોગવશ એ દિવસ હતો મહાશિવરાત્રિનો. બંદી રહેતા શિકારી મઠમાં શિવ સંબંધિત ધાર્મિક વાતો સાંભળતો રહ્યો અને ત્યાં તેણે મહાશિવરાત્રિની કથા પણ સાંભળી. સંધ્યા થયા પર સાહુકારે તેમને બોલાવ્યો અને ઋણ ચૂકવવા માટે પૂછ્યું. તો શિકારી આગલા દિવસે તમામ ઋણ પરત આપવાનું વચન આપ્યું અને સાહુકારે તેની વાત માની લીધી અને તેને છોડી દીધો. બીજે દિવસે શિકારી શિકાર માટે જંગલમાં ગયો. આમ છતાં દિવસભર જેલમાં બંધ હોવાને કારણે તે ભૂખ્યો અને તરસ્યો હતો અને શિકાર કરવા માટે તેણે એક તળાવના કિનારે આવેલા બીલીના વૃક્ષને પસંદ કર્યું. તે પાણી ભરેલી થેલી લઈને ઝાડ પર ચડી ગયો અને તળાવના કિનારે પ્રાણીઓ પાણી પીવા આવે તેની રાહ જોવા લાગ્યો. એ જ બીલી વૃક્ષની નીચે એક શિવલિંગ હતું, જે બીલીપત્રોના પાન ખરવાને લીધે ઢકાયેલું હતું.
શિકારી આ વિશે જાણતો ન હતો. તે તો ભૂખ્યો તરસ્યો ઝાડ પર બેસીને શિકારની શોધમાં આમ તેમ જોવા લાગ્યો. એ દરમિયાન તેની પાણીની થેલીમાંથી પાણીના ટીપા શિવલિંગ પર પડતા રહ્યા અને આ દરમિયાન જ તેના હાથે જે પાંદડા તૂટ્યા તે પણ શિવલિંગ ઉપર પડવા લાગ્યા. રાત્રિનો પહેલો પ્રહર વીત્યો અને તેની મહાશિવરાત્રિની પહેલા પ્રહરની પૂજા થઈ ગઈ. ત્યારે એક ગર્ભવતી મૃગલી તળાવ પર પાણી પીવા પહોંચી અને શિકારીએ ધનુષ પર તીર ચડાવીને પ્રત્યંચા ખેંચી કે હરણી કહે કે હું મારા બચ્ચાને મળીને પાછી આવીશ, ત્યારે મારો શિકાર કરી લેજો. શિકારીએ પ્રત્યંચા ઢીલી કરી અને મૃગલી એટલે કે આ હરણી જંગલની ઝાડીઓમાં લુપ્ત થઈ ગઈ. કેટલાક સમય પછી એક હરણબાળ ત્યાં આવી પહોંચ્યું અને શિકારીએ તેનો શિકાર કરવા માટે ધનુષ પર બાણ ચડાવ્યું. તેણે શિકારીને વિનંતી કરી કે મને મારી માતાને એકવાર મળવા દો, પછી હું આવીશ ત્યારે મારો તમે શિકાર કરજો. શિકારીના હૃદયમાં ફરી વખત કોઈ કારણોસર દયા આવી ગઈ અને તેણે તેને પણ જવા દીધું અને આ રીતે બાણ ચડાવવાથી અને ઢીલું કરવાથી તેનાથી થોડા ટીપા શિવલિંગ ઉપર ચડી ગયા અને ફરી પાછા બીલીપત્ર શિવલિંગ ઉપર ચડી ગયા અને બીજો પ્રહર પણ વીતી ગયો અને આ બીજા પ્રહરની પૂજા પણ તેનાથી થઈ ગઈ. ત્રીજા પ્રહરમાં એક બીજું મૃગબાળ ત્યાં આવ્યું અને શિકારીએ ફરી ધનુષ્ય બાણની પ્રત્યંચા ખેંચવા ઉઠાવ્યું અને ત્યારે તે મૃગબાળ બોલી ઉઠ્યું. તેણે કહ્યું કે હું મારી માતાની શોધમાં નીકળ્યું છે, તેમને અને મારા બાંધવને મળીને હું પાછું આવીશ, ત્યારે તમે મારો શિકાર કરજો. શિકારી કહે કે હું તને નહીં જવા દઉં, તારા પહેલાં પણ એક હરણી અને એક હરણબાળ ત્યાં ચાલ્યા ગયા છે અને હજી પાછા આવ્યા નથી. ત્યારે તે મૃગબાળ કહે કે મારી એક જ અંતિમ ઈચ્છા મારી માતાને મળવાની છે. હું તમને વચન આપું છું કે હું મારી માતાને મળીને પાછું આવીશ. આ સમયે શિકારીથી ત્રીજા પ્રહરની પણ પૂજા થઈ ગઈ અને આ રીતે ત્રણ પ્રહરની પૂજા થવાથી તેના મનમાં થોડું પરિવર્તન આવ્યું, એટલે શિકારીએ તે હરણબાળને પણ જવા દીધું. હવે ત્રીજો પ્રહર વીતી ગયો અને ચોથા પ્રહરની શરૂઆત થઈ. આ દરમિયાન એક હરણ ત્યાં આવી પહોંચ્યું અને તે પાણી પીવા ગયું, પણ શિકારીના ધનુષ્ય બાણની અવાજ સાંભળતા જ તે સતર્ક થઈ ગયું. તેણે શિકારીને જોઈ લીધો. તેણે કહ્યું કે હું મારી પત્ની અને બાળકોની શોધમાં નીકળ્યો છું, તેમને મળીને હું પાછો આવીશ. શિકારીએ તેને કહ્યું કે અગાઉ હરણી અને બે બચ્ચા આવી જ રીતે જતા રહ્યા છે, શું તમે બધા મને મૂર્ખ સમજો છો કે હું હવે તમને જવા દઉં? ત્યારે હરણ કહે કે તમે તેમનો વિશ્વાસ કરીને જવા દીધા છે તો મને પણ જવા દો, હું તમને વચન આપું છું કે તેમને મળીને હું પાછો આવીશ. તે મારી રાહ જોતા હશે. દિવસભરના ઉપવાસ અને રાત્રિભરના જાગરણને કારણે તથા ચાર પ્રહરની પૂજા થઈ તેનાથી શિકારીનું હૃદય પરિવર્તન થઈ ગયું હતું. તેનામાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો હતો. તેથી તેણે તે હરણને પણ જવા દીધું. રાત્રિ વીતી ગઈ. બીજા દિવસની સવાર શરૂ થઈ અને તે દરમિયાન તે શિકારી બીલીના પાન તોડી તોડીને નીચે નાખતો હતો અને તેના ઉપર પાણીના ટીપા પણ પડતા હતા. થોડીવાર પછી હરણ તેના સહપરિવાર સાથે શિકારી સમક્ષ ઉપસ્થિત થયું અને તેણે શિકારીને કહ્યું કે હવે તમે અમારો શિકાર કરી શકો છો અને તમારી ભૂખ મિટાવી શકો છો. શિકારી પશુઓની સત્યતા અને વચનબદ્ધ જોઈને તેને પ્રેમથી નિહાળવા લાગ્યો. તેને થયું કે આવા પરિવારને હું વીખી નાખીશ અને તેના હૃદયમાં પસ્તાવો થવા લાગ્યો. તેની આંખમાંથી આ હરણાઓ માટે પ્રેમની ધારા વહેવા લાગી અને આખરે શિકારી પોતાના હૃદયમાંથી આ મૃગ પરિવારને મારવાનો સંકલ્પ માંડી વાળ્યો. તેનું મન હવે હરણાઓને હણવા તૈયાર ન હતું અને તેનું હૃદય અત્યંત પ્રેમથી ભરાઈ ગયું હતું. સમસ્ત દેવલોક આ ઘટનાને જોઈ રહ્યા હતા અને તેઓ પણ આ દ્રશ્ય જોઈ ગદગદિત થઈ ગયા. તેમણે શિકારી અને હરણ પરિવારને મોક્ષનું વરદાન આપ્યું. જાણતા અજાણતા શિવરાત્રિનું વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યા તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. તો આ રીતે જાણતા અજાણતા પૂજા થઈ જવાથી પણ ભગવાન શિવ આપણને પૂજાનું ફળ પ્રદાન કરે છે. તો આપણે સર્વે વિધિ વિધાનપૂર્વક આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરીએ છીએ તો તેનું શું ફળ મળે તેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. ભગવાન શિવ આપણી દરેક મનોકામના પૂર્ણ કરે છે અને દરેક પ્રકારના સુખની પણ પ્રાપ્તિ કરાવે છે. તો ભગવાનને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તે સૌ લોકોને આ મહાશિવરાત્રિ વ્રતનું ફળ મળે તથા ભગવાન આપ તેમના અને તેમના પરિવાર ઉપર હંમેશને માટે આશીર્વાદ બનાવી રાખજો, તેને દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ પ્રદાન કરજો અને આપનો એમના ઘરમાં વાસ થાય, બસ એવી જ અમારી પ્રાર્થના છે. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય.
તો મિત્રો, આ રીતે મહાશિવરાત્રિ વ્રતનો મહિમા, વિધિ, વ્રત કથા, ફળ પ્રાપ્તિ કથન આપણે આજના વિડીયોમાં સાંભળ્યું. સાથે જ ચાર પ્રહરની પૂજા ઘરે જાતે કેવી રીતે કરી શકાય અને પાર્થિવ શિવલિંગનું જે મહાશિવરાત્રિના દિવસે પૂજન કરવામાં આવે છે તેનું મહાત્મય પણ આપણે જાણ્યું તથા શિવલિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તેની કથા પણ સાંભળી. આશા છે કે આ દરેક માહિતી આપે અમારી સાથે સાંભળી હશે અને મહાશિવરાત્રિની વ્રત કથા પણ સાંભળી હશે. તો આ સિવાય જે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના પાઠ કરવાના હોય તથા ભગવાન શિવના ભજન પણ અમારી ચેનલમાં છે તથા તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી આપ સાંભળી શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.